ભુજમાં હમીરસર તળાવ પાસે તથા દાદા દાદી પાર્કની સામે આવેલું પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિર પાંચસો વર્ષ જૂનું મંદિર છે. સંવંત અઢારસો એકસઠની સાલમાં સ્વામિનારાયણ ભગવાન જ્યારે ભુજ પધાર્યા હતા ત્યારે અહીં દરેક મંદિરોમાં દેવદર્શને જતા, તેવી જ રીતે ખાકચોકની પૂર્વ દિશામાં છે તેવા પ્રાચીન મંદિરમાં પણ દર્શને પધાર્યા હતા. શ્રીજી મહારાજના પગલાં પછી પણ છત્રી બનાવી પધરાવ્યા છે. મંદિરની અંદર ભગવાન રામ, લક્ષ્મણ, સીતાની પણ પ્રાચીન મૂર્તિ છે. ભક્તો અહીં શ્રદ્ધા સાથે દર્શનાર્થે આવે છે. અહીં દર મંગળવારે સવારે અને સાંજે સુંદરકાંડના પાઠનું વાંચન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અહીં દર્શન કરવા પધારે છે. મંદિરના પૂજારીએ chanchal news સાથે આ અંગે વાત કરી હતી.
મારું નામ છે ઓમપ્રકાશ રામચરણ દાસ રામાનંદી. આ મંદિરનો મહિમા છે. મંદિર લગભગ ઘણો જૂનો જૂનો મંદિર મંદિર લગભગ સાડા ચારસો ચાર સાડા ચારસો વર્ષ જૂનો મંદિર છે. સ્વામીના ભગવાનની પૂજા કરી ગયેલા છે ને દર શનિવારે મંગળવારે આપણે સુંદરકાંડના પાઠ કરું છું બપોરે બાર વાગે ને સાંજે પાંચ વાગ્યા પછી.